આ પારસી ધર્મમાં બહેમન મહિનો પવિત્ર કહેવાય છે આ માસમાં પારસીઓ માંસ માછલીઓ ત્યાગ કરી શાકાહારી ભોજન પુરવાર કરે છે આ માસ દરમિયાન પારસી કોમ પોતાના કુટુંબના મૃત્યુ પામેલા પિતૃઓની પૂજા કરે છે માટે પારસી સમાજમાં બહેમન મહિનાનું પવિત્ર મહિના તરીકે મહત્વ છે પારસી ધર્મમાં બહેમન માસના રોજ દિન સૌથી પવિત્ર દિન કહેવાય છે દરેક જ્ઞાતિ ધર્મજનો મારફતે વરસાદને રીઝવવાની અનોખી પરંપરા આવી રહી છે ત્યારે નવસારી પારસી સમાજ દરેક જ્ઞાતિ ધર્મજનો મારફતે વરસાદને રીઝવવાની અનોખી પરંપરા આવી રહી છે ત્યારે નવસારી પારસી સમાજે વરસાદ રીઝવવાની શરૂઆત ઓગણીસો ઓગણસાઠ ના વર્ષમાં આવેલા દુકાળના સમયથી વરસાદને રીઝવવાની પરંપરા આરંભ કરી છે ત્યારથી આ ઘી ખીચડીનો કાર્યક્રમ યોજી મેઘરાજાને રીઝવે છે આ દિને પારસી સમાજના બાળકો અને પુરુષો સમાજના દરેક ઘરે ઘરે ફરી અનાજોનું ઘી અને તેલ ઉઘરાણું કરે છે તથા આ દિનને ઘી ખીચડીનો દિન તરીકે પણ ઓળખાય છે તેમજ વરસાદને રીઝવવા માટે પારસી લોકગીત ઘી ખીચડીનો પૈસો દોડિયાનો રૂપિયો વરસાદ જીતો આયેગા નું ગીત ગાય દાળ ચોખા અને ઘી ઉઘરાવી ખીચડીનું સામૂહિક ભોજન કરે છે જેમ હિંદુઓનો શ્રાવણ મહિનો હોય છે તેમ અમારા પારસીઓનો બમન મહિનો હોય છે ને જ્યારે નવસારીમાં દુકાળ પડ્યો હતો ત્યારે અમે બધા પારસીઓ ઘર ફરતા હતા વરસાદની માંગણી કરતા હતા કે વરસાદ વેલો આવે તે માટે અમે આ તહેવાર ઉજવીએ છીએ આમાં અમે ઘરે ઘરે જઈને દાળ ચોખા ચાવલ નાના છે ને બધું લઈએ છીએ ને તે ત્યાંથી પછી અમે લોકો અમારા પારસીઓની વાડીમાં જઈએ જમવાનું બનાવીએ અને સૌથી પહેલાં અમે કૂતરાને ખવડાવીએ છીએ કેમકે કુતરા અમારામાં બહુ મહત્વનું છે ને પછી અમે ખાઈએ છીએ વરસાદની અનિયમિતતા કારણે ખેતી ઉત્પાદન પર માઠી અસર થતી હોય છે ત્યારે વરસાદ સમયસર અને નિયમિત આવે તેવા શુભ આશયથી યોજાતા ઘી ખીચડીના કાર્યક્રમમાં માનવ કલ્યાણ માટે વરસાદ જરૂરી છે અને તેની પધરામણી સમયસર થાય તેના માટે પારસી પોતાની ધાર્મિક માન્યતા પ્રમાણે કરીને સમગ્ર માનવજાતના કલ્યાણનો સંદેશો આપી રહ્યા છે